અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે પાંત્રીસ હજાર બિયરના ટીન ભરેલી ટ્રકને ઓગણજ પાસેથી પકડી પાડી છે, જેમાં પાંત્રીસ હજાર બિયરના ટીન ભરેલો ટ્રક અલગ અલગ રાજ્યની ચેકપોસ્ટ અને ટોલ ટેક્સ ક્રોસ કરીને પંજાબથી છેક અમદાવાદના ઓગણજ સર્કલ સુધી આવી ગયો હતો. ત્યારે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે આ ટ્રકને રોકીને તપાસ કરતા તેમાંથી તેતાળીસ લાખની કિંમતનો બિયરનો જથ્થો મળી આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે ટ્રક ચાલક મોહનરામ ચૌધરીની ધરપકડ કરી ત્રેપન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. અમદાવાદના આંબલી બોપલ રોડ પર આજે સવારે એક ઓડી કારના ચાલકે નશાની હાલતમાં બેફામ રીતે પોતાની કાર હંકારી ચારથી પાંચ વાહનોને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે, જેને પગલે અન્ય લોકોમાં ડરનો માહોલ છવાઈ ગયો હતો. આરોપી પોતાની ઓડી કાર લઈને ઇસ્કોન બ્રિજથી આંબલી તરફ જઈ રહ્યો હતો, ત્યારે સૌપ્રથમ હેરિયર કારને ટક્કર મારી હતી. ત્યારબાદ આગળ જઈ રહેલા ટેમ્પોને ટક્કર માર્યા બાદ ડિવાઈડર સાથે અથડાતા તેની કાર ઊભી રહી ગઈ હતી. ત્યારે ત્યાં હાજર લોકોએ કાર ચાલક રિપલ પંચાલને પકડીને પોલીસ હવાલે કર્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરતા પહેલા નાગરિકોના સૂચન નાણાં મંત્રાલય દ્વારા મંગાવવામાં આવે છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં નાગરિકોને પોતાના વિસ્તારમાં કઈ સુવિધાઓ જોઈએ છે તેના માટે સૂચન મંગાવવામાં આવ્યા છે, જેમાં શહેરીજનોને પૂરી પાડવામાં આવતી વિવિધ પ્રજાલક્ષી સુવિધાઓ અને વિકાસના કામો બાબતે સૂચનો મંગાવવામાં આવ્યા છે, જેથી અમદાવાદીઓ પચીસથી ઓગણત્રીસ નવેમ્બર સુધીમાં નામ, મોબાઈલ નંબર અને ઈમેલ સાથે સ્ક્રીન પર દર્શાવેલ ઈમેલ એડ્રેસ પર પોતાના સૂચનો મોકલી શકશે.